આપ સૌને ભાવનગરી કવિ વિજય રાજ્યગુરુના નમસ્કાર. 2017માં પ્રકાશિત મારા ગઝલ સંગ્રહ દુર્ગ ઊભો છે હજીની એક રચના, બાકડો ખાલી પડ્યો છે. ચાલ ત્યાં જઈ બેસીએ જો, બાકડો ખાલી પડ્યો છે. ને અવાજો વાંચીએ જો, બાકડો ખાલી પડ્યો છે. ચાલ ત્યાં જઈ બેસીએ જો, બાકડો ખાલી પડ્યો છે. બાકડો વૃક્ષત્વ વાગોળ્યા કરે છે એ જ રીતે ગત સમય વાગોળીએ જો, બાકડો ખાલી પડ્યો છે. ચાલ ત્યાં જઈ બેસીએ જો, બાકડો ખાલી પડ્યો છે. આપણા નયનો નિરક્ષર પુષ્પલિપિ પારખેના, ચાલ તે ઉકેલીએ જો, બાકડો ખાલી પડ્યો છે. ચાલ ત્યાં જઈ બેસીએ જો, બાકડો ખાલી પડ્યો છે. ત્યાં જઈને બૂટ મોજા ચપ્પલો અળગા કરીને ઘાસ પર પગ રાખીએ જો, બાકડો ખાલી પડ્યો છે. ચાલ ત્યાં જઈ બેસીએ જો, બાકડો ખાલી પડ્યો છે. એકબીજાથી જરા આગા જઈને મૌન બેસી આંખમાં બસ તાકીએ જો, બાકડો ખાલી પડ્યો છે. ચાલ ત્યાં જઈ બેસીએ જો, બાકડો ખાલી પડ્યો છે. ને અવાજો વાંચીએ જો, બાકડો ખાલી પડ્યો છે. બાકડો ખાલી પડ્યો છે. ધન્યવાદ. ગમે તો શેર કરજો, ચેનલ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.